હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. પ્રકરણ આવે છે સંધ્યા ઉપાસનાની શું જરૂરત છે? જે આપણે બે બે ટાઈમ સંધ્યા ઉપાસના કરીએ એની જરૂરત શું છે? તો એનો અનુરોધ કરે છે. યજ્ઞોપવિત ધારણ કરનારા સજ્જનોમાંથી જે સજ્જનો સંધ્યા બિલકુલ નથી કરતા કે કેવળ એક જ વેળાએ કરે છે, એ સૌને મારી પ્રાર્થના છે કે તેઓ જો યોગ્ય સમજે તો આ અનુરોધ વાંચવા વાંચવાના દિવસથી જ ઓછામાં ઓછી પ્રાતઃકાળે અને સાયંકાળની એમ બે સમયની સંધ્યા અને બે સમય ગાયત્રીનો જપ ઓછામાં ઓછી એક માળા એકસો ને આઠ મંત્રોની અવશ્ય જરૂર શરૂ કરી દે. યજ્ઞોપવિત ધારણ કરતા હોય એના કરવી પડે. ઉપર કહેલ અનુરોધ મુજબ દરેક દ્વિજે બે સમયની સંધ્યા કરવી ઉચિત છે. દ્વિજ એટલે બ્રાહ્મણ કહેવાય. ભગવાન સૂર્યનારાયણના ઉદય થતા પહેલા જ મનુષ્ય માટે પથારીમાંથી ઉઠી જવાની વિધિ છે. બ્રહ્મ મુહૂર્તે બુધ્યતે, મનુસ્મૃતિમાં આ સૂત્ર છે. બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. એ સમયે ઉઠવાથી શારીરિક, માનસિક અને આધ્યાત્મિક બધી બાજુનો લાભ થાય છે. અને પછી યથાવિધિ સ્નાન કરીને સંધ્યા ઉપાસનાનું સંધ્યા ઉપાસના કરવું વેદ વેદના વસન છે, આવું વેદ કહે છે. ભાઈઓ, મારી આ પ્રાર્થના પર ધ્યાન આપીને આ કાર્યની શરૂઆત કરી દેશે એમને હું કૃતજ્ઞ થઈશ એમનો હું કૃતજ્ઞ થઈશ અને મને આશા છે કે એમના આ કાર્યથી સનાતન ધર્મની વૃદ્ધિ અને પરમેશ્વરની પ્રસન્નતા મળશે તથા એમને પોતાના આત્મકલ્યાણમાં સહાયતા મળશે. સંધ્યા ઉપાસના એટલી બધી શ્રેષ્ઠ છે કે આપણને બધે ગમે તમે મંત્ર દીક્ષા લો, કોઈ પણ વસ્તુ લો તો તમને પહેલા જ કે ભાઈ તમે બે ટાઈમ માળા કરવી પડે, ભલે ને અગિયાર અગિયાર કે એકવી એકવી જે કે. સંધ્યા ઉપાસના ખાસ બતાવે. એનું મેન કારણ એ છે, એ સમય એવો હોય ત્યારે તમારું મન શાંત હોય, હાવ એટલે હાવ શાંત હોય. અને હમ ઉગતા નાથમતા ન હોય દિવસ ન હોય રાત્રે, એ સમય હોય. અને એ સમયમાં મન શાંત હોય એમ એક એવી ઉર્જા હોય ત્યારે દી આથમે સમયે એક એવી ઉર્જા હોય છે, કિરણો હોય, વીજળીના કિરણો જેવા કિરણો હોય, સતેજ કિરણો કે તમારી માથેની અસર થાય. અને સવારમાં વહેલા બ્રહ્મ મુહૂર્તમાં ત્રણ વાગ્યા પછીનું એવું શરૂ થઈ જાય. અને ઘણા એવા મહાપુરુષો છે, એને એવા મહાપુરુષોના દર્શન હોય થયેલા. એવું નથી કે જંગલમાં જઈને ભજન કરતા હોય એને જ થાય, ગૃહસ્થમાં રહીને ભજન કરતા હોય એને ઘરે દર્શન થયેલા. સૂક્ષ્મમાં મહાત્માઓ હોય જ તે વિચરણ કરતા હોય એના દર્શન થાય. વહેલા ઉઠવાનું મેન કારણ છે નામ સ્મરણ ના થાય. હા, એમણે પોતાના આત્મકલ્યાણમાં સહાયતા મળશે. જે સજ્જનો અસ્વસ્થતા અભ્યાસ ન હોવાને લીધે બીજા કોઈને કારણથી સાયંકાળે સ્નાન ન કરી શકે તેઓ હાથ પગ મોઢું ધોઈને જ સંધ્યા જપ કરી શકે છે. કદાચ કોઈ તકલીફને કારણે તમે નાહી ન શકો તો હાથ પગ મોઢું ધોઈને તે પણ સંધ્યા કરવાની, આ ખાસ એનું મહત્વ છે. સૂર્યના ઉદય અને અસ્ત સમયે સદા સંધ્યા કરનાર વિદ્વાન સૌ કલ્યાણને પામે છે, સ્મૃતિમાં એવું કહ્યું છે. જે દ્વિજો નિત્ય સદાચરણ પરાયણ રહીને સંધ્યા ઉપાસના કરે છે એ પાપોથી મુક્ત થઈને સનાતન બ્રહ્મલોકને પામે છે. આવું યાજ્ઞવલ્ક્ય સ્મૃતિમાં લખેલું છે. યાજ્ઞવલ્ક્ય સ્મૃતિનો અહીં સૂત્ર છે. સંધ્યા મુપાસતે તે પાસતે યેતુ સતતમ સવિત વ્રતા વિદ્યુત પાસ પાપાસ્તે યાંતિ બ્રહ્મલોકેમ સનાતનમ. આ એનો શ્લોક છે. રાત્રે અને દિવસે અજાણતા જે પાપ થઈ ગયા હોય એ બધા ત્રિકાળ સંધ્યા કરવાથી નષ્ટ થઈ જાય છે. આપણે ક્યાંય ઓલાદ નથી, ધર્માત્મા નથી, કઈ કામ નથી કરવાનું, આપણે ગૃહસ્થમાંથી, તો ગૃહસ્થોથી નાના મોટા કર્મો થાય જ છે. તો સંધ્યા ઉપાસના કરવાનું મેન કારણ આ કે તમે નાના મોટા કાંઈ કર્મો થયા હોય એનો ધ્વંસ થઈ જાય, આખા દિવસના થયા હોય એનો તો ધ્વંસ થઈ જાય. એથી વિશેષ કે જે તમારા પૂર્વના કાંઈ પીડ્યા હોય એનું બેલેન્સ જાતું જાય ધીમે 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 ધીમે. સંધ્યાના મંત્રો ઘણા સુંદર છે, જેમાં અગ્નિ અને સૂર્ય રૂપે પરમાત્માની પ્રાર્થના કરવામાં આવી છે. ભગવત કૃપાથી સંધ્યા કરનારાના પાપોનો ક્ષય થઈને એના હૃદયમાં મહાન સાત્વિક ભાવોનો વિકાસ થઈ શકે છે. આ વસ્તુ છે. એટલે ખાસ ધ્યાન રાખીને બહાનું કાઢો ને તો કોઈની પાસે સમય નથી. આ હું તમને સોખી વાત કરી દઉં, બહાનું કાઢવું હોય કોઈને મારે આમ હોય ને તેમ હોય તો દુનિયામાં કોઈ એવો માણસ નહીં એની આગળ સમય છે કોઈ પણ બાબતથી. આ તમારે નક્કી કરી લેવાનું, તમારે નિયમથી તમે જીવશો ગમે એ વસ્તુમાં તો એનું તમને ફળ મળે મળે ને મળે. આ સો ટકા લખી લેવાનું. હું રહું ન રહું એને મને ખબર ન, પણ આ સૂત્ર તો રહે કે નહીં રહે, મેં કીધેલું સહી, એ તમારે લખી રાખવાનું. હે, એ નષ્ટ નથી થવાનું. તો ખાલી તમારે લખી રાખવાનું કે આ વ્યક્તિ એમ બોલ્યા હતા કે ભાઈ તમે કરો એનું ફળ તમને મળે, અને મળે મળે ને મળે જ તે. આવું સ્મૃતિ, આવી શ્રુતિ કે, હું ન કહેતો, દેવું જ પડે પરમાત્માને એનું ફળ. આપણે બહાનું કાઢી નાખી, મારે આમ હતું તે મારે નો થયું, મારે આમ હતું, એ આપણી નબળાઈ છે, પ્રમાદ છે, આળસ છે. આ તમારે લખી લેવાનું. તમને આગળ કોઈએ કીધું હોય કે અહીંયા તમારું કઈ કોઈ કામ સિદ્ધ થાય એમ છે, તમે આવજો, તો તમારા હો કામ પડતા મૂકીને તમે ના ન જતા.
હાલો, તો અહીંયા કાંઈ બાનું આવે કે તમારું કામ સિદ્ધ થાય એમ છે ત્યાં.
તો એ બાનું કાંઈ નથી.
અને ભગવાનનું કાંઈ પણ આવે એટલે તરત તમારે બાનું હોય છે. મારે તો ઘણું કરવું હતું પણ મારે સારું આવી તકલીફ આવી ગઈ, પણ હજી બાપુનું સાબુક ફર્યું નથી ને એટલે આપણે તકલીફ ને એવું બધું દેખાય. જેથી એનું સાબુક ફરે ને, ઈશ્વરનો જેથી દંડ ફરે ને તેથી ખબર પડે કે પછી ઓલો બાટલો સડતો હોય ને માથે એક એક ટીપું પડતું હોય ને અને તૈયાર વિચાર આવે ને તૈયાર એમ થાય રામ રામ કરીએ, પણ તેથી રામ ન નીકળે, હોય મળીને હોય બાપા જ નીકળે.
એ સમય જતો રહે.
તો સમય વયો જાય, પછી રામ ન નીકળે, પછી દુખતું હોય ને કર્યું જ્યાં હોય ને પેલા વિચાર્યું ન હોય ને એટલે આવું થાય.
પેલા બધું કરમ ફૂટે.
હા, એટલે જીવનમાં આપણે અહીંયા આવ્યા હોય, માણસનો અવતાર મળ્યો તો એક વાર વિચારવાનું ખરું કે ભાઈ દુનિયામાં હું આવ્યો ખાલી પૈસા કમાવ્યા કે બાળકોનું ભરણ પોષણ કરવા કે એને પરણાવવા કે એનું એની ઈચ્છા પૂરી કરવા આવ્યો હું. તમે તમારી જીવનનો એક આમ તમારા જીવનમાં નજર કરો તમે ઊંડાણપૂર્વક, કોઈ પણ પુરુષ હોય એમ તમે જીવનમાં નજર કરજો. એ નાનો કોઈ બાળક હોય તો આપણે એની શરૂઆત શું કરીએ? બેહારો ભણવા. આ એક સમજાય જેવી વાત છે. વિષય ભલે તમને એમ લાગે કે વ્યવહારિક વિષય છે, પણ તમે વિષય માથે નજર કરજો તમને ખબર પડશે.
હા
ભણવા બેહાર્યો ભણવા બેહાર્યો એટલે થોડોક મોટો થાય એટલે કોલેજમાં આવે તોય આપણું પ્રેશર હોય કે ભાઈ આ કોલેજમાં આવ્યો, ત્યાંથી પ્રેશર શરૂ થઈ જાય. પછી કોલેજ કરી નાખ્યું, પછી માનો કઈ નોકરી મળી ગઈ તો જો સારું, ન મળી તો કોઈ ધંધાનું ટેન્શન. આ પુરુષની વાત કરું, ધંધાનું ટેન્શન, ધંધામાં ગયો, ધંધો શરૂ થઈ ગયો એટલે આપણે લગ્ન વ્યવહાર વાટા કરીએ, પછી લગ્ન કરી નાખીએ, લગ્ન કરી નાખીએ એટલે હલવાઈ ગયો, આવી ગયો ને મતલબમાં ગાંઠ બંધાઈ ગઈ, એટલે ત્યાંથી એને જવાબદારી બીજી લાગી જાય. એ બીજાની ખુશી માટે, બીજાનું બોલું કરવા માટે એની આખી જિંદગી વી જાય, પોતાનું કલ્યાણ ન કરી શકતો.
હા, પોતાનો સ્વાર્થ
પોતાનું ક્યારેય વિચારતો જ નથી કે મારી જિંદગી આમને જ પૂરી થઈ ગઈ. વિચાર્યું ક્યારેય?
નહીં.
અહીંયા આ એવડા મોટી ઉંમરના બધા બેઠા, કોઈ પોતા માટે વિચાર્યું હોય કયો. એટલે આવું આપણું જીવન છે. પણ ક્યારેક ચોવીસ કલાકમાં એક કલાક પરમાત્મા માટે કાઢીને આપણી માટે વિચારવાનું. જો જીવનમાં બીજું કાંઈ તો આરે ના આવો ને, તમને ખબર હશે સિકંદર જેવો સમ્રાટે વિયો ગયો અને માંધાતા જેવો આ પૃથ્વીનો પતિ હતો ઈ વિયો ગયો, ઈ તે હોય ને અણી જેટલું લઈ નહીં ગયો, તો આપણે નથી લઈ જવાના. અને જેને ભગવાને મોઢું આપ્યું ને એને ખાવાનું આપે જ તે.
હા હમ
એ આપણે એમ કહીએ, હું એમ કહું કે ભાઈ હું મારા બાળકો છે એનું ભરણ પોષણ હું નહીં કરું તો કોણ કરે, હું વિયો ગયો, નારે ના હું મરી જાઉં તો આપણા ટેસડા ઠોકે, કાંઈ વાંધો નથી.
હા,
એ તમે ખોટો વહેમ છે કે હું સૌ હાલે, નહીં જરાય નહીં. એ તો ઈશ્વર બધું આંકે જ છે ને હાલ્યું જ આવે. આ પરંપરા છે આદિથી, આદિ અનાદિથી છે.
આપણી એક માણસ
એટલે આપણે એટલું ખાલી નક્કી કરી લેવાનું કે આ મારું કર્મ છે ને આ મારા કર્યા વગર છૂટક્યો જ નથી, બસ
કર્મ કર્મ
હાલ્યું જ આવે છે. કઈક વૈયા ગયા. એટલે કીધું અહીંયા કે ભગવત કૃપાથી સંધ્યા કરનારના પાપોનો ક્ષય થઈને એના હૃદયમાં મહાન સાત્વિક ભાવોનો વિકાસ થઈ શકે છે. આટલું થવા છતાં પણ જે લોકો સંધ્યા નથી કરતા એ લોકો મોટી ભૂલ કરે છે એવું કહ્યું છે.
યાજ્ઞવલ્ક્ય સ્મૃતિમાં એવું કીધું કે જે માણસો આ એને ખબર છે છતાંય સંધ્યા ઉપાસના કે ભગવાનનું નામનો જપ કે કાંઈ પણ વસ્તુ, આપણે એમ નથી કહેતા કે ભાઈ દીક્ષા હોય તો જ થઈ કે નહીં, દીક્ષા એ હોય તો બહુ શ્રેષ્ઠ વસ્તુ છે, પણ કદાચ નથી, તમે દીક્ષા નથી લીધી અને તમને એવો ભાવ ઊભો થઈ ગયો કે ભાઈ મારે ભજન કરવું છે, મારે સંધ્યા ઉપાસના કરવી છે, તો રામ સીતારામ કૃષ્ણ કોઈ પણ નામ પકડી લો, શિવ હરિ રાધા જે ગમે એ નામનો જપ કરવા મળો, ક્યાં ભગવાન તો ના ના પડતા, તોય તમારે સંધ્યા ઉપાસના થવા મળે. જે દ્વિજ સંધ્યા નથી જાણતો અને સંધ્યા નથી કરતો એ જીવતો શુદ્ર થઈ જાય છે, એનામાં શુદ્રમાં કઈ ફેર ન રહેતો. દ્વિજ એટલે બ્રાહ્મણત્વ, એની માથામાં બ્રાહ્મણત્વ લાગી ગયેલું હોય. ત્રણ જાતિમાં બ્રાહ્મણત્વ હોય, બ્રાહ્મણ, ક્ષત્રિય ને વૈશ્ય, આ ત્રણેય જાતિને જનોય લાગે કાયદેસર. મનુસ્મૃતિમાં આવું લખેલું છે, આપણી બધી જનોય હતી, પણ હવે આ તો આગળ જતા બ્રાહ્મણો એ કે ભાઈ તમારો અધિકાર નહીં, ઓલાનો અધિકાર નહીં, એમ કરીને કાઢી નાખ્યું. આપણા વર્ણ સુધી આ વસ્તુ હતી એમ પરંપરાગત, ભાઈ કલર ફેર હતો, જનોઈનો કલર ફેર હતો, બાકી યજ્ઞોપવિત હતી. બોલો, એમાં એવું છે કોઈ નામ નાનું મોટું નથી, બરોબર? પછી કોઈ પણ તમે નામ પકડો, ગમે રામ કયો, કૃષ્ણ કયો, સીતારામ કયો, શિવ કયો, રાધા કયો, રાધેશ્યામ કયો, જે કયો, એ તમને જે ગમ્યું, નરસિંહ કયો ને તોય હાલે, એકેય નામમાં ઓછી શક્તિ નથી, બધા હજારો નામ ભગવાનના, તમારી વાત સાંભળો, બરોબર?
નહીં
અને કોઈ નાનું મોટું નથી, તમારા મનને કયું ભાવ્યું, બરોબર, એ ઉપર આધાર હોય.
છે.
અને બીજું કે તમે ગુરુ પાસેલી દીક્ષા લીધી તો એણે તમને શું આપ્યું એ તમારા માટે લોઢામાં લીટો થઈ જાય, સોનાની લકીર થઈ જાય, ગુરુ આપે એ શ્રેષ્ઠ, બરોબર, એમ હોય.
ગુરુ આપે ઈ.
એટલે જેને ગુરુએ જે વસ્તુ સાધન ભજન આપ્યું, પછી ભગવાનને ન ઓળખતો હોય એ શિષ્ય હોય ને, એ ભગવાનને ન ઓળખતો હોય, એનો ગુરુને એની એની દ્રષ્ટિ એનો ગુરુ સામે જ હોય, ભગવાન એનો ગુરુ હોય. એટલે ઓલી સાખીમાં કીધું ને, ગુરુ ગોવિંદ દોનો ખડા કાવકો લાગુ પાય, બલિહારી ગુરુ દેવકી જીને ગોવિંદ દિયો બતાય. ગુરુ હતા તે ગોવિંદ મળ્યો, ભગવાન આવીને ઉભા રહ્યા હતા કે હું તારા માથે પ્રસન્ન છું એમ માગી લે. તો એને કીધું ડુંગરપુરીએ, ડુંગરપુરી અને ડુંગર ભરવાડ નામનો એક બાળક થઈ ગયેલો છે, એને ભીમપુરી બાપુને આ ભગવાન મળ્યા ને ડુંગર ભરવાડને, એટલે ભીમપુરી બાપુને બોલાવ્યા કે ઉભા રહ્યો. ભગવાન કે હું તારી પાસે ન તારે એનું શું કામ છે? એ કે હું તમને ન ઓળખતો, તમે કૃષ્ણ ભગવાન છો એમ. કનૈયો છે હું તો મને નથી ખબર. એ કે મારા ગુરુ આવીને કે આ કનૈયો છે તો હું માનું. એ કે ભીમપુરી બાપુને કીધું, દોડા દોડા આવ્યા ને ભગવાન એને બાંધી દીધા લીમડા રે, કવાઈને પડખે લીમડો, તો વાત થોડીક લાંબી છે, લીમડા રે બાંધી દીધા. બાંધીને પછી ભગવાન પાસે ઓલા એને ગુરુ પાસે આવ્યા ભીમપુરી બાપુ પાસે. ભીમપુરી બાપુને કીધું કે હાલો ભગવાન આવ્યા. ભીમપુરી બાપુ કે મારી જિંદગી વહી ગઈ, મેં હજીના દર્શન કર્યા તું કે ભગવાન આવ્યા, તાત્કાલિક આવી ગયા.
તાત્કાલિક આવી ગયા.
એટલે ત્યાં આવે, એટલે ત્યાં પછી ભીમપુરી બાપુનું દર્શન થાય છે ને પછી સાખી કહે છે, ગુરુ ગોવિંદ દોનો ખડા કિસી કો લાગુ પાય, બલિહારી ગુરુદેવની જીને ગોવિંદ દિયો બતાય. મારો ગુરુ હતો તે ભગવાન આવ્યો.
નગરનો
ભગવાનને કે તું એમને એમ નથી આવ્યો, આને લીધે તું આવ્યો.
ભક્તિની
એટલે એની ભક્તિને લીધે આવ્યો એમ. એટલે એટલો જ એને દ્રઢ વિશ્વાસ હોય ને ગુરુ માથે, એને તમે ગમે નામ, વાલ્મીકી હતા એને નારદજીએ રામ કીધું, રામ નહોતા બોલી કે એટલા બધા એના પાપ હતા. વાલ્મીકી લૂંટારો હતા, એના એટલા બધા પાપ હતા કે રામ નહોતા બોલી કે મરા મરા બોલ્યા હતા તોય ભગવાનને આવવું પડ્યું હતું. અને યુગો પેલા રામચરિત રામાયણ લખીને વયા ગયા હતા, વાલ્મીકી રામાયણ
મરા મરા કીધું પણ આમ તો રામ છે.
એમ. એટલે નામ કોઈ પણ નાનું નથી. તમારા મનને કયું ગમ્યું, તમે કોની સેવા કરો, અનાયાસે તમારા મુખમાંથી કયું નામ નીકળી જાય. કોઈ તકલીફ પડી હોય, ક્યાંક દોડવાનું શું હોય, ક્યાંક ભી પડી હોય, આવે જ બાવે સામું આવી ગયું હોય તો મોઢામાં કયું નામ નીકળી જાય, એ તમારી માટે શ્રેષ્ઠ હોય.
હા,
બરોબર? એટલે અહીંયા કહે છે કે જે માણસ સંધ્યા નથી કરતો એ જીવતો શુદ્ર થઈ જાય છે અને મર્યા પછી કૂતરાની યોની પામે છે. હવે નક્કી આપણે કરવાનું, આપણે હેમાં જવું એમ. ઘણા ના કહેતા કે દાદા પંદર દિવસ કોમામાં છે, દાદા નક્કી કરે આખું આખી જિંદગી કઈ કર્યું તો નથી, એટલે પંદર દી કોમામાં જઈને નક્કી કરે કે ડેંડામાં જવું, ગોડલામાં જવું, કૂતરામાં જવું, જવું એમાં દાદા નક્કી કરવું પડે. જેને ભજન કર્યું હોય ને એને નક્કી ન કરવું પડે, એને સામે કેસેટ ન આવે, એને ફાઇનલ હોય, પરમાત્માના દૂતો તેને લેવા આવવાના છે, એને ફાઇનલ હોય, એનો ભગ એને ભગવાનનું વિમાન જ લેવા આવે, એને નક્કી ન કરવાનું હોય.
એને જોઈ લેવાનું હોય એમાં જીવ પોરો હોય.
અને એનો જીવે એનો આત્મા જાય ને તો બ્રહ્મરંધમાંથી જાય. આવડે જેમ ક્યાંક નાકમાં શેડા વ્યા જાય, મોઢામાંથી વ્યા જાય, ઝાડા વ્યા જાય, પેશાબ વ્યા જાય, એવું ન થાય એને. જે મહાપુરુષ કોઈ પણ એવું જીવન જીવી ગયા હોય એને એવી તકલીફ ન થાય. અને તમારે અમુક આ કઈ યોનીમાં જીવ ગયો એ ખબર પડી જાય. તમે એ માણસનું ઓલું જોવો ને, એનું શરીર પડ્યું હોય જોવો ને, ત્યાં તમને ખબર પડી જાય હેમાં ગયો એમ. પાંચ જ્ઞાન ઇન્દ્રિય છે ને પાંચ કર્મ ઇન્દ્રિય છે, બરોબર? જ્ઞાન ઇન્દ્રિયમાંથી ગયો હોય ને તો થોડી કઈ સારી યોની મળે, પણ જો કર્મ ઇન્દ્રિયમાંથી ગયો એટલે સમજી લેવાનો હા એમાં ગયો હશે. આ ચાર ચાર યોની છે, એ ચાર યોનીમાંથી બે બે વિભાગ છે બેમાં, પાંચ આના ને પાંચ આના એમ છે. એટલે અહીંયા કીધું કે જે માણસ મર્યા પછી એને કૂતરાની યોની મળે છે, જે સંધ્યા ઉપાસના નથી કરતો એને. સંધ્યાહીન દ્વિજ સદાય અપવિત્ર છે અને સઘળા ધર્મ કાર્ય કરવામાં અયોગ્ય છે. જે કંઈ બીજું કર્મ કરે છે એનું આખું ફળ અને એને એનું આખું ફળ એને મળતું નથી. આવું મનુ મહારાજ કહે છે મનુસ્મૃતિમાં. ન તિષ્ઠતિ તુયાહ પૂર્વા નોપાસ્તે યસ્વ પશ્વિમામ સ શુદ્રવદ બહિષ્કાર્ય સર્વસ્માદ દ્વિજકર્ણમ કર્મણ. જે દ્વિજ પ્રાતકાળ અને સાયંકાળનું સંધ્યાવંદન નથી કરતો એને દ્વિજ જાતિના સઘળો કર્મોથી શૂદ્રની જેમ દૂર કરી દેવો જોઈએ. આ વિષયમાં શાસ્ત્રોના અનેક પ્રમાણો આપી શકાય એમ છે, પણ વધુની જરૂર નથી. દ્વિજ મહાનુભાવો યથા સમયે ઓછામાં ઓછું પ્રાતકાળે અને સાયંકાળે બે સમયે સંધ્યા જરૂર કરે. ત્રણ સંધ્યા છે, હવાર, બપોર ને હાંજ. ત્રણ વાર આપણે ઝપટ બોલાવી દઈએ ને ખાવામાં એમ ત્રણ સંધ્યા છે જ તે. સંન્યાસી જંગલમાં ભજન કરે ને ત્રણેય સંધ્યા કરે.
હવે આ અવસાન.
જે દ્વિજો યજ્ઞોપવિત ન હોય એ યજ્ઞોપવિત સંસ્કાર કરાવે. જેઓ એક સમયે સંધ્યા કરતા હોય તેઓ બે સમયે કરવાનું શરૂ કરી દે. દરેક સંધ્યાની સાથે પ્રણવ સહિત ગાયત્રીના ઓછામાં ઓછા એકસો આઠ મંત્રનો જપ જરૂર કરે. પ્રણવ અને ગાયત્રીનો મહિમા ઘણો મોટો છે. આવો, જે વેદ વેતા વિપ્ર પ્રાતકાળે અને સાયંકાળે ઓમકારનો તથા ભૂ ભુવ સ્વ વ્યાહુતિ પૂર્વક ગાયત્રીનો જપ કરે છે એને વેદાધ્યયનનું ફળ મળે છે. જે પુરુષ દરરોજ આળસ છોડીને ત્રણ વર્ષ સુધી ગાયત્રીનો જપ કરે છે એ મૃત્યુ પછી વાયુરૂપ થાય છે અને પછી આકાશની જેમ વ્યાપક થઈને પરબ્રહ્મને પામે છે. તમે યજ્ઞોપવિત ધારણ કરેલી છે ને? તમારા યજ્ઞોપવિત છે ને, તો તમારો અધિકાર લાગે. ઓછામાં ઓછી એક માળા ગાયત્રીને રોજ કરવી પડે અને સૂર્ય ભગવાનને દીવ ગયા પહેલા અર્ઘ્ય દેવું પડે. જો જિંદગીમાં દુખી ન થવું હોય તો.
એટલે દુઃખી છે.
હા ભાઈ, તમે તમારો ધર્મ ભૂલો ત્યારે જ દુખી હો, સમજી લેવાનું. કોઈ પણ જ્ઞાતિમાં કોઈ પણ માણસ હોય એના ધર્મથી ભ્રષ્ટ થયો એટલે દુખી થાય થાય થાય, એમાં નો ડાઉટ. પ્રાત
ધર્મ બધા.
પ્રાતકાળે પ્રાતકાળની સંધ્યા વખતે સૂર્યના દર્શન થાય ત્યાં સુધી ઊભા રહીને ગાયત્રીનો જપ કરતા રહેવું અને સાયંકાળની સંધ્યા વખતે તારાઓ ન દેખાય ત્યાં સુધી બેઠા બેઠા ગાયત્રી જપ કરવો. અને ગાયત્રીનું હું વિદ્યારણ્ય સ્વામી વિદ્યારણ્ય સ્વામી થઈ ગયા શંકરાચાર્ય આદિની દસમી પેઢીમાં પાછળ. એને જીવનમાં એવી જરૂર હતી કે ભાઈ મારા એના લગ્ન ત્યારે નહોતા થયેલા, એટલે ગાયત્રીનું અનુષ્ઠાન કર્યું. બ્રાહ્મણ હતા અને યજ્ઞોપવિત સંસ્કાર થઈ ગયેલા હતા. બ્રાહ્મણને પાંચ વર્ષમાં યજ્ઞોપવિત સંસ્કાર થઈ જાય, એટલે એને યજ્ઞોપવિત સંસ્કાર થઈ ગયેલા હતા. એટલે નક્કી કર્યું કે ભાઈ મારે ગૃહસ્થમાં જવું છે એટલે પહેલી તો પૈસાની જરૂર પડે, કેમ કે લગ્ન કરવા એવું બધું કરવું એટલે પૈસાની એના મા બાપ હતા એ કે એનું ભરણ પોષણ કરવું એટલે એ કે ગાયત્રીનું અનુષ્ઠાન કરવું. એને ગાયત્રી અનુષ્ઠાન શરૂ કર્યા, પણ ગાયત્રી અનુષ્ઠાન પૂરા ન થયા એ પેલા તેના મા બાપ વૈયા ગયા, દેવ થઈ ગયા, પણ ગાયત્રી માતા પ્રસન્ન ન થયા. એવા સોવી અનુષ્ઠાન કર્યા. એક અનુષ્ઠાન છ મહિને પૂરું થાય ગાયત્રીનું. એને ચોવીસ લાખ જપ કરે ને તે ગાયત્રી અનુષ્ઠાન થાય, બરોબર? એટલે ગાયત્રી પ્રસન્ન ન થયા એટલે થાકી ગયા છે, એટલે ચોવીસમું અનુષ્ઠાન પૂરું કરીને ભાગ્યા ગયા. નક્કી કરી લીધું, દસ નિશ્ચય કરી લીધો દ્રઢ કે બસ હવે વયું જવું છે એમ, સંન્યાસ લઈ લેવો. એટલે સંન્યાસનો નિશ્ચય કરીને નીકળી ગયા. હવે આપણે જીભને ટેરવે જે મંત્ર રમતો હોય, સતત રોજ એનું ચિંતન થતું હોય, એ તો સ્વાભાવિક તમારી જીભે આવી જવાનું છે ને, તમારે યાદ ન કરવો પડે. તમારા રોમ રોમમાં બોલે, રોમ રોમની અંદર બોલે કે ભાઈ ઓટોમેટિકલી તમે એના કાન દઈને સાંભળો તો એના રોમે રોમેથી અવાજ આવતો હોય કે આ હું આ હું અવાજ આવે એમ. એક બુધારામ કરીને રાજસ્થાનમાં મહાત્મા થઈ ગયા, વાત નીકળે એટલે વાત કરી દો. એ નામ જાપક હતા, શ્રેષ્ઠ મહાપુરુષ હતા. પછી એના બા થઈ રોજ એને આપણે રાજસ્થાન આપણી બાજુમાં એટલે એના રોટલો ને એવું બધું બને હાલમાં, બીજા બધા કદાચ બાજરાની ખબર નથી, પણ આન કે હજી બને છે. તો રોટલો ને એવું રોજ બનાવીને જ્યાં ખાવા બેસે એટલે ઓલાને ટાઈમ લાગી જાય, એટલો સમય ખાવા બેસે એટલે પંદર વીસ મિનિટ તો વહી જવાની છે. એની માને કીધું કે મા તા કે હું એ કે આનથી કઈ હેલું બને એવું નથી કે તા કે બને ને તા કે હું એ કે બાજરાના ધાનનું રાબડું બને, એ કે એ બનાવી દેજે, એ ટાઈમે ન જવો જોવે અને ઠારીને પછી મને હાથ કરજે. એટલે કોઈ એને ઘરે આ રોજ એવી ટેવથી જમવા મળ્યા, ધાનનું રાબડું પીને બેસી જવાનું, પાછું ભજન કરવા તે બસ નામ જપત તે, બીજું કઈ નહીં, ખોટો ટાઈમ ન બગડે એમ, ટાઈમ વેસ્ટ ન થાય.
ખોટો ટેમ બગડે.
પછી કોઈ મહાપુરુષ એને ઘરે આવ્યા, એને માને પૂછ્યું કે આ બસ આખો દી આજ કરે તા કે હા એ હુતા થા, આ બુધારામજી મહારાજ છે હુતા થા, હુતા થા ને એટલે એ મહાત્મા એને જગાડવા ગયા, એટલે અંગૂઠે અડ્યા ને પગના અંગૂઠે અડ્યા ને તો ત્યાંથી રામ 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 એવો અવાજ આવતો હતો. ઓલા મહાત્મા વિસ્મય પામી ગયા, એ કે મારી જિંદગી વહી ગઈ, મેં એટલું નામ નથી લીધું. કે એના પગના અંગૂઠામાંથી જો રામ રામ આવતું હોય એને ભજન કેટલું કર્યું છે. એમ એવા મહાપુરુષોને એના રોમ રોમે રામ રામ હોય,
નસે નસમાં
નસે નસમાં નહીં રોમે રોમે બોલતું હોય રામ રામ, આને ભજન કર્યું કહેવાય એમ.
રૂવાડે રૂવાડે.
હા એમ
તો જેટલા શરીરમાં વાળ છે ને વાળ વાળ.
એટલે એમ સંધ્યાનું વિધાન પ્રાતકાળે સૂર્યોદયની પહેલા અને સાયંકાળે સૂર્યાસ્ત સૂર્યાસ્તના સમયનું છે. પણ જો કામકાજને લીધે સમય ન સાધી શકાય તો કર્મ તો જરૂર થવું જ જોઈએ. કામકાજને કારણે કાળલોપ ભલે થાય પણ કર્મલોપ ન થાય. તમારું કામ ભલે ઊભું રહી જાય પણ કર્મનો લોપ ન થવો જોઈએ કોઈ પણ માણસનો. કર્મનો લોપ થયો એટલે તમે હલવાણા એમ સમજી લેવાનું. અને દુઃખનું મેન કારણ જ એ છે, માણસ પોતાનો ધર્મ ભૂલી ગયો એને ત્યાંથી દુઃખ શરૂ થયું. અને પ્રારબ્ધ કોઈ પણ ન હોય તો પ્રારબ્ધ તો રામના બાપાને ભોગવવું પડ્યું હતું, નહોતું ભોગવવું પડ્યું? કૃષ્ણના મા બાપને ભોગવવું પડ્યું હતું. વસુદેવ દેવકીની જેલમાં નહોતું જવું પડ્યું? એનો છોકરો ભગવાન હતો, કૃષ્ણ ભગવાન, ભગવાન નહોતા ભાઈ? તો એના મા બાપ જેલમાં હતા. દશરથ રાજા રામના બાપા હતા તોય દશરથ રાજાને વેઠવું પડ્યું હતું બધું. એટલે જેને પ્રારબ્ધ હોય એને ભોગવવું પડે, પણ પ્રારબ્ધ વગરનું આપણી માથે આવે ને આપણે પરાણે ભોગવવું પડે. એનાથી બચવું હોય તો ભગવાનના નામનો આશ્રય લેવાનો. મેં પહેલા વાત કરી કે ભાઈ તમને કોઈક પાંચ હજાર દેતું હોય તો તમે ત્યાં બે કલાક બેહો કે નથી બેહતા, પણ હવે તમે આ ન કરી શકો દસ મિનિટ, આ દુઃખનું મોટું કારણ. લ્યો.